પ્રેમ બલિહારા ફરાર છે.
ધરપકડ કરાયેલા ત્રણ આરોપીઓ પંજાબના અબોહરના રહેવાસી છે. પોલીસ માસ્ટરમાઇન્ડની શોધમાં સંભવિત સ્થળોએ દરોડા પાડી રહી છે. ખાસ વાત એ છે કે આ ગેંગ છેલ્લા ઘણા દિવસોથી લોકોને ફસાવીને પૈસા પડાવી રહી હતી, પરંતુ બદનામીના ડરથી લોકો આગળ આવતા ન હતા. આરોપીઓની પૂછપરછ દરમિયાન હની ટ્રેપના અન્ય ઘણા કિસ્સા બહાર આવે તેવી શક્યતા છે. જંકશન સીઆઈ સતપાલ બિશ્નોઈએ જણાવ્યું છે કે મંગીલાલ પુત્ર રામધન જાટ, ચક અગિયાર એલએલડબલ્યુ રોહી બે કેએસપી તહેસીલ ટિબ્બીના report પર સોમવારે મોડી રાત્રે છ લોકો વિરુદ્ધ કેસ નોંધવામાં આવ્યો હતો અને તપાસ એસએસઆઈ કૃષ્ણા બિશ્નોઈને સોંપવામાં આવી હતી. પીડિતાએ પોલીસને જણાવ્યું હતું કે પ્રેમ બલિહાર નિવાસી સતીપુરા, રાજેશ ઝંડુ નિવાસી ધીંગતાનિયા, કોમલ પત્ની સોનુ નિવાસી અબોહર, નીલમ નિવાસી અબોહર, ગુરુસેવક નિવાસી અબોહર અને સુમિત્રા પત્ની ભગતસિંહ રાજપૂત નિવાસી સાદુલ શહેરેને તેને બંધક બનાવી હતી. તેણીને બલાત્કારના ખોટા કેસમાં ફસાવી સમાજમાં બદનામ થવાનો ડર બતાવીને બે લાખ રૂપિયા રોકડા પડાવી લીધા હતા. તેમજ તેની Scorpio car number R J એકત્રીસ U A four five zero four stamp પર તેના નામે નોંધાયેલ છે. મામલાની ગંભીરતાને જોતા તાત્કાલિક કાર્યવાહી કરીને આરોપી રાજેશ ઉર્ફે પિન્ટુ ઝંડુ રહેવાસી ધીંગતાનિયા, કોમલ પત્ની મનિન્દ્રા અરોરા, ગુરમીત કૌર ઉર્ફે નીલમ પત્ની અવતારસિંહ જાત શીખ અને ગુરુ શેખ ઉર્ફે સેવક સિંહ જાત શીખ, ત્રણેય અબોહરના રહેવાસી, સુમિત્રા ઉર્ફે સફનાને ઝડપી લીધા હતા. પત્ની ભગતસિંહ રાજપૂત સાદુલ શહેરની ધરપકડ કરવામાં આવી છે, જ્યારે ગેંગ લીડર પ્રેમ બલિહારા રહેવાસી સતીપુરા ફરાર છે. આરોપીઓમાં ત્રણ મહિલાઓને પૂછપરછ બાદ કોર્ટમાં રજૂ કરેલ જેલમાં મોકલી આપવામાં આવી હતી, જ્યારે બાકીની પૂછપરછ ચાલી રહી છે. પ્રેમ બલિહારની શોધમાં તેના ઘરે દરોડો પાડવામાં આવ્યો હતો, પરંતુ તે મળ્યો નહોતો. આવી સ્થિતિમાં તેના સંબંધિત છુપાયેલા સ્થળો પર દરોડા પાડવામાં આવી રહ્યા છે.
दिनांक सात छः दो हज़ार चौबीस को नीलम, सुमित्रा, गुरविंदर कौर और राजेश जांदू व प्रेम बलियारा निवासी सतीपुरा ने एक आपराधिक षड्यंत्र रचकर एक प्रार्थी को न्यू हाउसिंग बोर्ड कॉलोनी में ले जाकर बलात्कार का धमकी देके उसको पैसे देने के लिए गया, जिस पर उसको एक तो उसके साथ स्कॉर्पियो गाड़ी थी जिसकी प्रेम बलिहारा और गवाह बन के Rajesh Jandu ने अपने नाम स्टाम्प लिखवा लिया था और दस लाख रुपए लेने की मांग की थी, जिसमें प्रार्थी के पास नगद नहीं थे। उसने रिश्तेदारों को फ़ोन कर अपनी शान शौकत बचाने के लिए बुलाया, जिस पर दो लाख रुपए नगद उसी दिन दिए और कुछ बाकी तीन लाख रुपए के लिए गाड़ी लिखाई।
કેસ નોંધાયા બાદ જંકશન પોલીસે મામલાની ગંભીરતાને ધ્યાને લઈ તપાસ કરી હતી અને ગુનો સાબિત થયો હોવાનું માનવામાં આવે છે. આ પછી તાત્કાલિક કાર્યવાહી કરીને આરોપીઓએ પકડવા માટે છટકું ગોઠવવામાં આવ્યું હતું, જેમાં ન્યૂ હાઉસિંગ બોર્ડ કોલોનીમાંથી ત્રણ મહિલાઓ સહિત પાંચ આરોપીઓ ઝડપાઈ ગયા હતા. પોલીસ આરોપીઓના મોબાઈલ કોલ ડિટેલ્સની તપાસ કરી રહી છે, જેથી તેઓ કોના કોના સંપર્કમાં હતા અને કેટલા લોકો સાથે છેતરપિંડી કરી તે બહાર આવી શકે.